માવતર મસાલાનો કાંડ લગભગ અમરેલી જિલ્લામાં બધાને ખબર છે. હવે એ માવતર મસાલામાં એક ઓલું નથી હિન્દીમાં કહેતા કહાની મેં ટ્વિસ્ટ, એમ એક નવો ટ્વિસ્ટ આવ્યો છે. બાજુમાં બેઠા મારા મિત્ર મગનભાઈ માધડ, એમણે માવતર મસાલા વિશે માહિતી માંગી હતી, ત્યારે ખબર પડી કે માવતર મસાલા નામની કોઈ ફેક્ટરી અમરેલીમાં છે નહીં. આજે માવતર મસાલા રહ્યું ને એ રઘુવંશી ગૃહ ઉદ્યોગના નામથી ચાલી રહ્યું છે અને માવતર મસાલાની બ્રાન્ડ પેકિંગ કરે છે એવી અમારા ભાઈશ્રીએ માહિતી માંગી, એમાં ખબર પડી. અને બીજી ખબર એ પડી કે આ મેં રઘુવંશી ગૃહ ઉદ્યોગ ઉર્ફે માવતર મસાલા એની ઉપર અને એના માલિક નિશિતભાઈ ઉપર 2022માં નામદાર અમરેલી કોર્ટની અંદર પ્રાઇવેટ કમ્પ્લેન્ટ ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા દાખલ કરવામાં આવી છે, જેના તમામ કાગળિયાઓ આપણી પાસે અત્યારે હાલ હાજર છે. આપણે આ બાબતે ચર્ચા કરવાની છે, પણ પહેલાં એ ચર્ચા કરીએ કે અમારા મિત્ર મગનભાઈએ જે માહિતી માંગી એ માહિતીમાં એના હાથમાં શું આવ્યું. મગનભાઈ, આ રઘુવંશી ગૃહ ઉદ્યોગ એટલે કે માવતર મસાલા, એના વિશે તમે જે માહિતી માંગી હતી અને તમને જે માહિતી આપવામાં આવી છે એના વિશે જરાક ખુલાસો કરો ને.
એમાં તો એવું કે આપણે માવતર મસાલાની અમે આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવી માવતર મસાલાની, તો એ લોકો દ્વારા રઘુવંશી ગૃહ ઉદ્યોગની અમને માહિતી આપવામાં આવી. ખાલી સ્કાઉસમાં માવતર મસાલો લખેલો હોય તો એની અંદર ચોંકાવનારી વિગત એવી આવી છે કે આ ઉપર નિશિતભાઈ કરીને છે જે રઘુવંશી ગૃહ ઉદ્યોગના માલિક છે, એની ઉપર કેસે દાખલ થયો છે કોર્ટની અંદર. અને એને માટે અમે કેસ નંબર 7 છે 2022. પછી અમે કેસ નંબર આ લોકો આરટીઆઈ દ્વારા અમને આ બધી એને ડોક્યુમેન્ટ અમને પૂરા પાડવામાં આવ્યા. બીજા નંબરમાં જાણવા એવું મળ્યું કે અમે પછી કોર્ટની અંદર અમારા એડવોકેટ રાખી અને અમે સર્ટિફાઈ નકલ માંગવામાં આવી. તો સર્ટિફાઈ નકલ માંગવામાં આવી તો એમાં જે પણ ખુલાસા થયા છે એ વસંતભાઈ આગળની કહેશે.
કેસ નંબર 07 વર્ષ 2022.
આ છે આરોપીઓના નામ. આરોપી નંબર 1 જિગ્નેશ હિંમતલાલ કાબરિયા, જે ગુરુકૃપા કિરાણા સ્ટોલ દ્રષ્ટિ હોસ્પિટલની સામે ચિત્તલ રોડ પર ચલાવી રહ્યા છે. બીજા છે હિંમતલાલ બચુભાઈ કાબરિયા, આ પણ એ જ દુકાનવાળા છે. ત્રીજા છે મુકેશભાઈ ભૂપતભાઈ સોળિયા, જે છે સપ્લાયર, બરાબર. એ છે પાટીદાર એગમાર્ક મસાલા રોકડિયા ભર્યા લીલિયા રોડ ઉપર. ચોથો નંબર આવે છે રાજેશભાઈ પરસોત્તમભાઈ જોધાણી, જે મેં Sharda agro food industries, Bhavnagar highway road, Ramnagar plot, Varasada, તાલુકો જિલ્લો અમરેલી. પાંચમો નંબર છે ઉપેન્દ્રભાઈ નંદકિશોર સિંધ, એ છે આ ભાઈ રાજેશભાઈના પાર્ટનર. છઠ્ઠો નંબર આવે છે શારદા એગ્રો ફૂડ ઇન્ડસ્ટ્રીઝ અને સાતમા નંબરે છે અમારા માવતર મસાલાના નિશિતભાઈ ધર્મેન્દ્રભાઈ રાયપુરા.
બાકીના બધા તમને મળી ગયા છે. નિશિતભાઈને દઈ દીધું.
બરાબર. હવે આ બધાની અંદર મેન કાંડ કરનાર અમારા નિશિતભાઈ છે.
કેસ જોતા.
બરાબર. આ કેસની નકલો કોર્ટમાંથી મંગાવ્યા બાદ અને રાત્રે સ્ટડી કર્યા ઉપર એવી ખબર પડી કે અમારા નિશિતભાઈ ધર્મેન્દ્રભાઈ રાયપુરા આમાં વ્યવસ્થિત ફિટ થઈ ગયેલા છે. આ ઉપરના જે બિચારા રહ્યા એની વિગતે હું તમને આપું, બરાબર. આની પહેલી મુદત પડી 28/2/2022ની. હવે એમાં થયું હતું એવું કે ફૂડ ઇન્સ્પેક્ટર RM Patel સાહેબ તારીખ 8/1/2021ના રોજ આ ચિત્તલ રોડ ઉપર આવેલી ગુરુકૃપા કિરાણા સ્ટોરની અંદર તપાસ અર્થે ગયા અને ત્યાંથી આ પટેલ સાહેબે સીતા મસાલા નામની જે બ્રાન્ડ હતી એના પેકિંગો લીધા અને એને મોકલ્યા તપાસમાં કે આ યોગ્ય છે કે કેમ. હવે એ સીતા મસાલા જે રહ્યું એના નમૂનાઓ આવ્યા ફેલ. એટલે અમારા આ RM Patel સાહેબ રહ્યા ને, એણે આ ભાઈ આપણે હમણાં જે વાત થઈ જોધાણી રાજેશભાઈ, એને લેખિત મોકલ્યું, બરાબર, કે ભાઈ તમારે સીતા મસાલા જે કંપનીના બ્રાન્ડના તમે મસાલા છાપ બનાવ્યા છે એના નમૂના ફેલ આવ્યા છે. તો આ જોધાણી રાજેશભાઈએ સોગંદનામું કરીને આપ્યું છે. આ એનું સોગંદનામું છે જે આપણે કોર્ટ દ્વારા મેળવેલું છે, બરાબર. હવે આ સોગંદનામામાં રાજેશભાઈ જોધાણી એવું કહે છે કે જ્યારે મસાલાના નમૂના અનસેફ આવ્યા ને ત્યારે ફૂડમાંથી જે પત્ર આવ્યો એ 8/6/2021ના રોજ મળ્યો અને એમાં લખેલું કે આ સેમ્પલનો પૃથ્થકરણ રિપોર્ટ પણ મળેલ. આ બાબતે હું મારા ધર્મના સોગંદ ઉપર આ સોગંદનામાથી લખી જણાવું છું કે આગામી અમારી પેઢી મેં શારદા એગ્રો ફૂડ ઇન્ડસ્ટ્રીઝ નામથી અમરેલી ભાવનગર હાઈવે, રામનગર પ્લોટ, મુકામ વરસડા, તાલુકો જિલ્લો અમરેલી, ત્યાં ચાલતી અને એનો FSSAI number આની અંદર છાપેલો છે, જે લાયસન્સ 14/3/2016થી 13/9/2019 સુધીનો હતો. ત્યાર પછી આ ભાઈનું એવું કહેવાનું છે કે અમે એ લાયસન્સ રિન્યુ કરાવેલ નથી, જેથી આપમેળે રદ થઈ ગયું છે. ત્યારબાદ એના પેઢીમાં એના જે સાથે હતા, નામ છે દિનેશભાઈ લાલજીભાઈ અકબરી, બરાબર, એ આ પેઢીમાં આ ભાઈના પાર્ટનર છે. અને આમાં રાજેશભાઈ એવું લખીને આપે છે કે એ ભાઈએ હવે પછી અમારે આ કોઈ પણ જાતની જરૂર ન હોય મટીરિયલની, તેથી તેનું શારદા એગ્રો ઇન્ડસ્ટ્રીઝ તથા તેનું એડ્રેસવાળું હતું એ અમારે હવે પછી કોઈ પણ જાતનો ઉપયોગ કરવાનો ન હોય, તે તમામ પેકિંગ મટીરિયલ આ દિનેશભાઈએ મેં રઘુવંશી ગૃહ ઉદ્યોગ, કુકાવાવ રોડ, અમરેલીને વેચાણે આપી દીધું. એટલે સીતા મસાલાના જે કાંઈ પેકિંગો વધારાના લોકો પાસે હતા એ આ રઘુવંશી ગૃહ ઉદ્યોગ એટલે ઉર્ફે માવતર મસાલા નિશિતભાઈ એને આ લોકોએ વેચી દીધા, બરાબર. અને એનું કોઈ પણ જાતનું બિલ લીધેલું નથી. આ સોગંદનામું અમારે રાજેશભાઈ કરી દે છે અને આ જે વસ્તુ સીતા મસાલાવાળી રહી એ નિશિતભાઈને વેચનાર દિનેશભાઈ અકબરી 28/5/2019ના રોજ સ્વર્ગ સિધારી ગયા છે. હવે એ 19માં મેરા, 22માં કેસ દાખલ થયો અને ત્યારે એનું નામ લખાણું, તો હવે તારીખ ભરવા કે બિચારા ઉપરથી તો આવશે નહીં. જો કે આમાં આપણી પાસે એનો મરણનો દાખલો એમાં સામેલ છે.
બરાબર? એટલે એક વસ્તુ એ પાકી થાય છે કે મેં રઘુવંશી ગૃહ ઉદ્યોગ ઉર્ફે માવતર મસાલા આ બાબતે નક્કી થાય છે કે બીજા કંપનીના આવા રેપરો લઈ આવી અને પોતાના ખરાબ મસાલાઓ એમાં નાખી અને પેકિંગ કરે છે. આપણે જ્યારે 3/11/22ના રોજ, સોરી, 3/11/23ના રોજ અરજી કરી અને 18/11/23ના રોજ અમારા વિભૂતિબેન ફૂડ ઇન્સ્પેક્ટર સાથે માવતર મસાલાની ફેક્ટરીએ ગયા અને ત્યાં તપાસ કરી, ત્યારે લગભગ 4.5 લાખ રૂપિયાનું બીકેએસ કંપનીનું પેકિંગના રેપરો ત્યાં પડ્યા હતા અને બીકેએસ કંપનીના છાસ મસાલાના પેકિંગ કરેલા પણ ત્યાં પડ્યા હતા, જેનો ફોટો અત્યારે હું જે વિડીયો ઉતારી રહ્યો છું એ મોબાઈલમાં છે મારી પાસે. બરાબર? એટલે એ બેનને મેં ત્યારે કીધું હતું કે બેન, આ રેપર, આ જે માલ છે એને જપ્ત કરી લ્યો અને આને સીલ કરાવી દો વગેરે વગેરે, એ બધી પંચનામું કર્યું હતું. હવે અમે આ બધા જે પુરાવાઓ છે એ કોર્ટમાંથી કાઢી લીધા છે, પણ મેં કરેલી ફરિયાદના અનુસંધાને મારે અત્યારે જે પુરાવાઓ ત્યાં ફૂડ ઇન્સ્પેક્ટરની ઓફિસમાં પડ્યા છે એ જોઈએ છે. મેં માંગણી કરી હોવા છતાંય એને આપતા તકલીફ થાય છે. તકલીફ થવાનું કારણ એવું છે, બરાબર? તકલીફ થવાનું કારણ એ છે કે જો એ પુરાવાઓ મને આપી દે અને આવતી 8 તારીખે આ લોકોની મુદત છે, કેસ ચાલવા ઉપર છે, અને આ બધાય કાગળિયાઓ હું એનાથી લઈ અને કોર્ટમાં જઈ અને આપી દઉં તો એ વસ્તુ સાબિત થઈ જાય કે નિશિતભાઈ રઘુવંશી ગૃહ ઉદ્યોગવાળા બીજી કંપનીના રેપરો લઈ આવી અને પોતાનો હળેલો માલ એમાં નાખીને પેકિંગ કરે છે.
ખરેખર તો ફૂડ ઇન્સ્પેક્ટરની જરૂર છે, કોર્ટમાં જાણ કરવી જોઈએ.
હવે આ નિશિતભાઈ રહ્યા ને એનું સોગંદનામું છે જે એણે કોર્ટની અંદર રજૂ કરેલું છે. આની અંદર નિશિતભાઈ અમારે એવું કહેવા માંગે છે,
નિશિતભાઈને આધાર કાર્ડ બોલ.
બરાબર? નિશિતભાઈ એવું કહેવા માંગે છે કે ઉપરોક્ત બાબતે આપ સાહેબશ્રીનું ધ્યાન દોરતા જણાવવાનું કે અમો બજારમાં ખ્યાતનામ ધરાવતી પેઢી છીએ. ઉપરાંત મરચા પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર ઉત્તમ ક્વોલિટીનું ઉત્પાદન કરી વેચાણ કરીએ છીએ. આ ઉત્પાદન કરવા માટેનું ફૂડ લાયસન્સ પણ અમે ધરાવીએ છીએ, જે આ સાથે સામેલ છે. બરાબર? ઉપરાંત ફૂડ સેફ્ટી ઓફિસર સાહેબ અમરેલી દ્વારા અમારે ત્યાં સેમ્પલ પણ લેવામાં આવેલ છે, જે ગુણવત્તાયુક્ત હોય તેવા રિપોર્ટ પણ આ સાથે સામેલ છે. પણ એ તમારે ત્યાંથી લીધા હતા એ નિશિતભાઈ, ગુરુકૃપા કિરાણા સ્ટોરમાંથી તમે જે ઓલા સીતા મસાલાવાળા બટકાવી દીધા હતા ને, એ નહીં.
પછી એવું કહે છે કે અમોએ ક્યારેય સીતા મસાલાની બેગમાં અમારો માલ ભરી વેચાણ કરેલ નથી. તો અમારા ભાઈએ જે સોગંદનામું લખીને આપ્યું એ ખોટા એવું સાબિત કરવું પડે તમારે, બરાબર? અમારો પોતાનો માવતર મસાલાનો માર્કો છે, જે માર્કાથી જ અમે બજારમાં ગુણવત્તાયુક્ત માલનો જ વેપાર કરીએ છીએ. અમે આખી ફેક્ટરી રખડી લીધી 18/11ના રોજ, મને માવતર મસાલાનું એક પેકિંગ જોવા મળ્યું નથી. એના સાક્ષી છે અમારે ફૂડ ઇન્સ્પેક્ટર વિભૂતિબેન, બરાબર? આવા સીતા મસાલાના વેચાણમાં અમારી ખોટી રીતે સંડોવણી કરવામાં આવેલ છે, જે બાબતે અમે તદ્દન નિર્દોષ છીએ. હવે એ તો તમે કેવા સારા નિર્દોષ છો એ આ બધા કાગળિયા ઉપરથી તો સાબિત થાય છે, પ્લસ અમે ત્યાં આવ્યા હતા એ સાબિત થાય છે. મને એટલા માટે જ મને આ લોકો ફૂડ ઓફિસમાંથી કાગળ નથી આપતા, કેમ કે એને ખબર છે કે એક તો આ ભાઈ માથે બિચારા માથે વ્યવસ્થિત તલવાર લટકી રહી છે, અને હવે આના આ કાગળિયા આપી દેવું તો 8 તારીખે અમે ત્યાં કોર્ટમાં આવી અને સાહેબને દેખાડીએ કે સાહેબ, અમે પણ આ બાબતે અરજ ફરિયાદ કરેલ, જેના અનુસંધાને આ પંચનામું છે. આ પંચનામાની અંદર તમે જોઈ શકો છો કે બીકેએસ જે જુનાગઢની ફેક્ટરી કંપની છે એના પેકિંગો આ માવતર મસાલાના ફેક્ટરીની અંદર થાય છે. એટલે એ વસ્તુ સાબિત થઈ જાય કે નિશિતભાઈ જે રહ્યા એ જેની તેની કંપનીઓના આવા રેપરો લઈ આવી અને પોતાનો હળેલો માલ એમાં ફિટ કરે છે, બરાબર? હવે બીજું એ આ નિશિતભાઈના FSSAIનું સર્ટિફિકેટ છે, જે તે સમયે એણે સોગંદનામું કર્યું ત્યારનું, અને આ અમારા મિત્રનું આધાર કાર્ડ છે, બરાબર? આધાર કાર્ડ 65 89 90 88 86 57 નંબરનું છે. હવે રહી વાત ઈ કે આટલી બધી મોટી તકલીફમાં નિશિતભાઈ મુકાઈ ગયા હોવા છતાંય હજી લાજવાને બદલે ગાજવાનું કામ કરી રહ્યા છે. જેમ કે મારી ઉપર ઘણા બધા લોકોના પ્રેશરો કરાવ્યા. એક અમારા ભાઈ કંઈક રાજકોટના નમો સેનાના સંસ્થાપક હતા અને નરેન્દ્ર મોદીના પત્નીના બેનની દીકરીના ઘરવાળા હતા, એના દ્વારા પહેલાં તો મને મીઠી ધમકી આપવામાં આવી હતી, જે વિડીયો મેં અગાઉ મૂક્યો હતો. પણ બીજા દિવસે જે ભાઈની ધમકી છે ને આવ હકેલાઈ ગઈ અને એને હાથ ઊંચા કરીને નીકળી ગયા. હવે આપણે આ જે નિશિતભાઈ રહ્યા ને એના વિરુદ્ધમાં એક તો આવતી 8 તારીખે આપણે પુરાવા સાથે ત્યાં કોર્ટમાં હાજર રહેવાનું છે અને સાહેબ જજ સાહેબને કહેવાનું છે કે સાહેબ, આ જે કાંઈ તમારી 2022નો કેસ ચાલી રહ્યો છે એમાં વધુના રજૂઆત આધાર પુરાવા અમે રજૂ કરવા માંગીએ છીએ, જે આપણે રજૂ કરશું. અને બીજું, નિશિતભાઈ એટલે કે રઘુવંશી ગૃહ ઉદ્યોગ ઉર્ફે માવતર મસાલા, એની ઉપર મારા નામે પ્રાઇવેટ કમ્પ્લેન્ટ દાખલ કરશું.
કેમ કે આ એ લોકો તો લડવાના જ છે, આપણે લડવું પડશે. લડવાનું કારણ માત્ર એટલું છે કે પોતાના માવતર મસાલાની બ્રાન્ડનું નામ રાખ્યું છે પણ એકેય પેકિંગ નથી. આવા બીજા જે સારી કંપનીઓ હોય એના રેપરો ખરીદી ખરીદી અને પોતાનો આવો હળેલો માલ એમાં નાખી અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા, પ્લસ બીજી કંપનીઓવાળાને ઉપર આવી ફરિયાદો થાય. જે મેં તમને હમણાં નામ આપ્યા, આટલા બધા આરોપીઓ છે, બરાબર. હવે આમાં આને બિચારાઓને હું લેવા દેવા, સીતારા મસાલાવાળાઓને, એણે તો ખાલી એની કંપની બંધ કરી એટલે રેપરો જે પીડ્યા હતા એ આ ભાઈને ઠોકી દીધા અને આ ભાઈ એનો હળેલો માલ એમાં ઠોકી દીધો, બરાબર.
ચૌધરી સાહેબ, ચૌધરી.
અને બીજું એ કહેવાનું કે આપણે આર એમ પટેલ સાહેબ જે રહ્યા એણે મસાલાના જે પેકિંગો લીધા અને મોકલા તો એ અનસેફ આવ્યા. પણ અમારે એક ચૌધરી સાહેબ ફૂડ ઇન્સ્પેક્ટર છે અહીંયા, એ જ્યારે પણ આને કોઈના મસાલાનું પેકિંગ લેવા જાય ને તો હાડા મસ્ત જ નીકળે. અને જ્યારે હું 18 તારીખે ત્યાં પેકિંગ તપાસ માટે વિભૂતિબેન સાથે ગયો ને ત્યારે અંદર ઘરતા જ મને એવું લાગી ગયું કે ઓહો, આટલી બધી ચોખ્ખાઈને આવી સરસ મજાની ફેક્ટરી. પણ એનું કારણ એવું હતું કે અગાઉથી એ લોકોને જાણ કરી દેવામાં આવી હતી કે અમે તમારે ત્યાં તપાસમાં આવવાના છીએ, તમે વ્યવસ્થિત તમારું બધું ગોઠવીને રાખજો. એટલે તો એણે સીસીટીવી કેમેરા બંધ કરી દીધા હતા. પણ ભૂલ એની એવી થઈ હતી કે ડીવીઆર એને કાઢ્યું નહોતું. ડીવીઆર અમે માંગ્યું એટલે એનાથી બિચારાથી ખુલતું નહોતું. એણે એવું કીધું તમે કારીગર લઈ આવો. હવે કારીગર તો આપણી પાસે હોય નહીં. અમારે વિભૂતિબેને એવું કીધું હતું કે આપણે ડીવીઆર લઈ લેશું. એને વીવીઆઈપીમાં જવાની ઉતાવળ હતી એટલે એ જતા રહ્યા હતા. પણ ત્યાર પછી બે વાર મારી સાથે ટેલિફોનિક એની ચર્ચા થઈ ડીવીઆર લેવાની, જેનું રેકોર્ડિંગ એ મારી પાસે છે. એ અમારા એના ઉચ્ચ અધિકારીને સંભળાવ્યું હતું. ઉચ્ચ અધિકારીને સંભળાવ્યા પછી એ અધિકારીએ વિભૂતિબેનને ખખડાવ્યા હતા હોતે. એટલે એક વસ્તુ સાબિત થાય છે કે નિશિતભાઈને આ કર્મચારીઓ કે આ અધિકારીઓ જે રહ્યા એ છાવરી રહ્યા છે. એટલે આપણે જ્યારે કોર્ટની અંદર પ્રાઇવેટ કમ્પ્લેન્ટ દાખલ કરશું ત્યારે નિશિતભાઈની સાથે સાથે આ બે અધિકારીઓના નામ પણ આપણે સામેલ કરવાના થાય છે. તો હવે જોઈએ છે આગળનો કાર્યક્રમ કઈ રીતે થાય છે. 8 તારીખે તો આપણે કોર્ટમાં જવાના જ છીએ અને ત્યાર પછી પ્રાઇવેટ કમ્પ્લેન્ટ દાખલ કરશું. વધારામાં જે કાંઈ થશે એ તમારી સમક્ષ મૂકતો રહીશ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.